જેના વિડિયો ફૂટેજ પણ બહાર આવતા પરિવારજનોમાં પાલિકા તંત્ર સામે રોષ ફાટી નીકળ્યો હતો આ મુદ્દે વિપક્ષના સભ્યો મૃતકના પરિવારજનો અને સમાજના અગ્રણીઓ સહિત સ્થાનિકોએ સૂત્રોચ્ચાર સાથે પાલિકા કચેરી ખાતે જઈ મનોજ સુલંકીના મોત માટે પાલિકાને જવાબદાર હોવા અંગે પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરવા સાથે આર્થિક સહાય માટે રજૂઆત કરી હતી જે બાદ પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ મૃતક મનોજ સોલંકીના મોત બદલ દુઃખ વ્યક્ત કરવા સાથે તેમના પરિવારને આર્થિક સહાય પૂરી પાડવાનો નિર્ણય કરી કુલ રૂપિયા વીસ લાખની આર્થિક સહાયની તેમજ મૃતકના પત્નીને પાલિકામાં નોકરી આપવા માટેની જાહેરાત કરી હતી પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરની મૃતક મનોજ સોલંકીના પરિવારને આર્થિક સહાયના આ નિર્ણયને વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ દંડક હેમંદ્ર કોઠીવાલા સહિતના સભ્યો તેમજ સમાજના અગ્રણી ધર્મેશ સોલંકીએ આવકારી પાલિકા તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો ગત તારીખના રોજ જે દુઃખદ ઘટના ઘટી હતી તેને લઈ આજ રોજ સ્થાનિક રહીશો ભરૂચ નગરપાલિકાના વિરોધ પક્ષના સમસાધલી સૈયદ બીજા નેતાઓ અમારા સમાજના આગેવાનો તથા સ્થાનિક આગેવાનો અમારી સાથે જોડાય રોજ અમે નગરપાલિકા ખાતે હલ્લો બોલાવેલો અને નગરપાલિકાની અંદર આવી અને અમારા જે કંઈક પ્રશ્નો હતા મનોજભાઈના પરિવારને લાભ કરતા તે પ્રશ્નો અમે રજૂ કરેલા જેના સુખદ અંત આજે આવ્યો છે એવું દેખાઈ રહ્યું છે નગરપાલિકા તરફથી મનોજભાઈના પરિવારને પંદર લાખ રૂપિયા તેમજ સરકારી સહાય એમ કહીને વીસ લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે તથા એમની વાઈફને પરમેડન્ટ તરીકે કાયમી ધોરણે એમને નગરપાલિકામાં નોકરી પર લઈ લેવામાં આવશે એવી ચીફ ઓફિસર સાહેબ શ્રી અને નગરપાલિકા પ્રમુખ તરફથી જાહેરાત કરવામાં આવી છે જે બદલ અમે ભરૂચ નગરપાલિકાનો સમાજના આગેવાનો તરીકે આભાર વ્યક્ત કરીએ છીએ નમસ્કાર ગઈકાલે ભરૂચમાં જે દુઃખદ ઘટના બની છે એને ધ્યાન પર લઈને ભરૂચ નગરપાલિકા દ્વારા એમના પરિવારને નાણાકીય સહાય માટે અમે નિર્ણય લીધો છે અને એમના ઘરમાં કમાનાર કોઈ ન હોવાથી એમના પત્નીને પણ નગરપાલિકામાં નોકરી ન લેવા માટે અમે નિર્ણય કર્યો છે અને એમ એ ઘટના માટે અમે પણ ખૂબ દુઃખી છે અને એમના પત્નીને આ નોકરીમાંથી એમનું જીવન જીવી શકે એ ગઈકાલે ભરૂચના ચિંગસપુરા વિસ્તારમાં મનોજભાઈ સોલંકી જે ડ્રેનેજની ચેમ્બરમાં પડવાથી મૃત્યુ પામેલા હતા તેમની માટે આજ રોજ તમામ ત્યાંના સ્થાનિક રહીશો તેમજ એમના સવા સમાજના આગેવાનો નગરપાલિકા ખાતે રજૂઆત કરવા આવ્યા હતા અને તમામે નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખ કારોબારી ચેરમેન તેમજ સત્તાધારી પાર્ટીના લોકોને રજૂઆત કરી હતી કે જે મનોજભાઈનું મોત થયું છે તે મોત નગરપાલિકાની લાપરવાહી બેદરકારી કારણે થયું છે એટલે સ્વર્ગીય મનોજભાઈને પરિવારને એમના મિસિસને નગરપાલિકા ખાતે કાયમી નોકરી મળે નગરપાલિકા એમના પરિવારને સહાય ચૂકવે અને જે કોઈ પણ કર્મચારી અધિકારીની બેદરકારી બેદરકારીના કારણે આટલો મોટી હાદસો જે થયો એટલે એની પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે આ ત્રણ માંગ અમે સૌ આગેવાનોએ નગરપાલિકાના સત્તાધી સત્તાધીશ પાર્ટીની સામે મૂકી હતી અને લાંબી ચર્ચા બાદ આ ત્રણે માંગણીઓ અમારી સ્વીકારવામાં આવેલી છે તમામ જે દલિત સમાજના આગેવાનો અને અમારા વિરોધ પક્ષના સભ્યો તેમજ ત્યાંના સ્થાનિક રહેવાસીઓ તેમના પરિવારના લોકો ઉપસ્થિત હતા અને નગરપાલિકા દ્વારા આ ત્રણે ત્રણ માંગણીના અંદર સંમતિ દર્શાવી વીસ લાખ રૂપિયાની સહાય માટેની જે માંગણી એમણે સ્વીકારી અને હાલમાં દસ લાખ રૂપિયાનો ચેક તેમજ નગરપાલિકાની સામાન્ય સભામાં બીજા પાંચ લાખ રૂપિયાનો ઠરાવ તેમજ જે સરકારી સહાય છે તે કુલ મળીને વીસ લાખની સહાય થાય એવી વ્યવસ્થા કરવાની બાહેધરી આપી છે તેમજ એમના પરિવારમાંથી એમના મિસિસને નગરપાલિકા ખાતે નોકરીમાં નોકરી પર લેવા માટેની પણ તેમણે બાહેધરી આપી છે તેમજ સ્વીકારેલું છે એટલે અમે તમામ આગેવાનો નગરપાલિકાના સભ્યો શાસક પક્ષના સભ્યો અને આ પરિવારના લોકોએ જે રજૂઆત કરી તે માંગણી સ્વીકારી તે બદલ હું નગરપાલિકા અને તેમનો આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત